સેવા સમાજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગદળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ અને ઓજસ્વીની વડોદરા મહાનગર દ્વારા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા. આવેદનપત્રમાં હિન્દુ સમાજની સુરક્ષા માટે વસ્તી નિયંત્રણ કાયદો લાવવાની અને ધર્માંતરણ સામે કડક કાયદાકીય પગલાં લેવાની માંગ કરવામાં આવી. કાર્યકર્તાઓએ સ્પષ્ટ કહ્યું કે અતિરિક્ત વસ્તી વૃદ્ધિ અને ઘૂસણખોરી હિન્દુઓના હિતમાં લાંબા ગાળે ખતરો ઊભો કરી શકે છે. સંસ્થાના આગેવાનો અને મહાનગરના પદાધિકારીઓએ સરકારને સંદેશો આપતા જણાવ્યું કે દેશના ભવિષ્ય અને હિન્દુ સમાજની સલામતી માટે વસ્તી નિયંત્રણ આવશ્યક છે. કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો.
જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય જય શ્રી રામ.
ભારત માતા કે ભારત માતા કે
જય, જય. જય શ્રી રામ. આજ રોજ અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ તથા ઓજસ્વીનીના કાર્યકર્તાઓ આજે વડોદરા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા આવ્યા છે. પ્રધાનમંત્રીશ્રીને સંબોધીને અમે આવેદનપત્ર પાઠવ્યું છે કે દેશમાં જે રીતે હિન્દુઓ પર એક ચોક્કસ સમુદાયના લોકો હુમલાઓ કરી રહ્યા છે અને હિન્દુઓની કરપીણ હત્યાઓ થઈ રહી છે, આતંકવાદી કૃત્યો થઈ રહ્યા છે, ત્યારે એક સખત કાયદાની ખૂબ જ જરૂરિયાત હોય. આ લોકોની વસ્તી જેવી પંદર ટકાથી વધી જાય એટલે એ લોકો પોતાના મૂળ સ્વરૂપમાં આવી જતા હોય. ખરેખર આપણે જોવા જઈએ તો જાનવરો જે હોય એ દસ પંદરની સંખ્યામાં પોતાના પુત્રોને પેદા કરતા હોય, બા બચ્ચાઓને પેદા કરતા હોય. આ એક ચોક્કસ સમુદાય એવો છે જે ભૂંડની જેમ પોતાને દસ પંદર બાળકોને પેદા કરે અને સંખ્યા જે છે, વસ્તી જે છે તેનો વધારો કરે છે. આ વસ્તી વધારાનો જે એ છે એ દરેક જગ્યા પર લાગુ પડે છે. આપણે જોઈએ છે કે કોન્ક્રીટના જંગલો બની રહ્યા છે, જ્યાં જ્યાં બિલ્ડિંગો બની રહી છે, જંગલો કાપવામાં આવે છે. આનું સૌથી મોટું જે દૂષણ કહીએ તો વસ્તી વધારો જે થઈ રહ્યો છે તે, અને એક ચોક્કસ સમુદાયના કારણે આજે આટલા બધા દેશો એ લોકોના થઈ ગયા છે. ત્યારે ભારતને પણ એનાથી બચાવવું જોઈએ. વસ્તી નિયંત્રણ માટે ચોક્કસ કાયદો લાવવો પડે, વસ્તી નિયંત્રણ કરવી પડે. જો આ વસ્તુ કરવામાં સરકાર દેરી કરે તો બની શકે ભવિષ્ય.